GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
નવા વર્ષના પ્રથમ સૂર્યકિરણોના આગમન સાથે સૂર્ય નમસ્કાર કરી ગુજરાતને સ્થાપિત કરેલા વિશ્વ વિક્રમમાં સહભાગી બન્યો મહીસાગર જિલ્લો. સૂર્ય નમસ્કારને વિશ્વ સ્તરીય ફલક પર લઈ જવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ, રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં સૂર્ય નમસ્કાર મહાઅભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તો આજે નૂતન વર્ષના પ્રથમ દિવસે તારીખ એક જાન્યુઆરીના રોજ રાજ્યભરમાં એકસો આઠ સ્થળોએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અન્વયે આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોરની ઉપસ્થિતિમાં મહીસાગર જિલ્લાના લુણાવાડા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાનો સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું હતું કે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને સતત કાર્યરત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં લોકો યોગ કરતા થાય, યોગ અંગેની જાગૃતિ કેળવાય, લોકો નિરોગી રહે, દરેક લોકોનું સ્વાસ્થ્ય, જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત થાય તે માટે વર્ષ બે હજાર ચોવીસના પ્રથમ દિવસે ગુજરાતમાં સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો રાજ્ય કક્ષાનો સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો. તો આ કાર્યક્રમ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પામવા જઈ રહ્યો છે, ત્યારે આ સમગ્ર રાજ્ય માટે આ ગૌરવવંતી ક્ષણ છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલ, પંચાયત પંચમહાલ સાંસદ શ્રી રતનસિંહ રાઠોડ, જિલ્લા કલેક્ટર શ્રી ભાવિન પંડ્યા, નિવાસી અધિક કલેક્ટર શ્રી સીવી લટા, પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, યોગ પ્રશિક્ષકો, શાળાના વિદ્યાર્થીઓ, હોમગાર્ડ્સ પ્લાટૂન, પોલીસ મિત્રો અને બહોળી સંખ્યામાં નગર નગરજનો જોડાયા હતા.
સૌને મારા નમસ્કાર. આજે અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે નવું વર્ષ શરૂ થયું છે બે હજાર ચોવીસ, અને એની પ્રભાતે સૌને હું શુભેચ્છા પાઠવું છું. આજે આપણી ગુજરાત સરકાર યોગ બોર્ડના માધ્યમથી જે રોગને પડકાર સૂર્ય નમસ્કારના શીર્ષક સાથે જે સ્પર્ધા યોજવામાં આવી હતી તમામ જિલ્લાઓમાં, જિલ્લા કક્ષાના કાર્યક્રમ પૂરા કરી આજે રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ સન્માનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં વડનગર સૂર્ય મંદિર મોઢેરાથી એની શરૂઆત કરવામાં આવી. એના ભાગરૂપે અમારા મહીસાગર જિલ્લામાં આજે આજે ગુલાબી ઠંડીમાં આજે સૂર્ય નમસ્કારનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો, એમાં અમારા સન્માનીય સાંસદ સભ્યશ્રી, અમારા પ્રમુખશ્રી જિલ્લાના અને અમારા વહીવટી તંત્ર અને અમારા યોગ પ્રેમીઓ સૂર્ય નમસ્કાર કરવા માટે બધા પધાર્યા. એમને મારી શુભેચ્છા અને નવા વર્ષની પણ શુભકામના પાઠવું છું. અને આ રોગને પડકાર સૂર્ય નમસ્કાર એ આપણા જીવનનો આપણે ભાગ બનાવીએ. આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવાનું પણ નક્કી કરીને પૂરા વિશ્વએ એમની એમને માન્યતા આપી અને યોગ દિવસ આપણે ઉજવીએ છીએ. આજે આજે પણ આજે ગુજરાતે જે માર્ગદર્શન કર્યું છે પૂરા દેશ અને વિશ્વ માટે કે Guinness Book of World Record પણ આજે નોંધાયો છે કે એક સાથે આપણા એકસો આઠ સ્થળો પર આજે રોગને પડકાર સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ પૂરા ગુજરાતમાં યોજાયો છે અને એમાં તમામ.